હોકા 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 સાંભળ.
માંડો હરા.
માનલો.
ચકલીંડો હોતે.
ચકલિંડો ચકલિંડો.
ડોકાઈ વાર દેખા પડ્યા નહીં પાછા.
એ ના કા બીજો જ ના.
એ ઇતના એ ઇતના હવે કાલા ઇતના એ ઇતના હે.
ચકલિંડો ચકલિંડો. હલો.
ચકલી હારા પણ એ દેખા પડે હારા, એ દેખા પડે એટલે સાઈડ જ દેખાય.
ચકલીંડો.
હા, બાકી હા ખેડા જાના હે કાદુ કરા. હા, બાજુમાં જ એટલે અશોક હતા એલા દસ્તાર હતા રાખી દેજે.
પાછું દેખાતો જરા.
હમ તો કાલો દેખાય.
વાહ, હે તે ખરબાઈ ખરબાઈ જ્યાં દેખાય ત્યાં કઈ નહીં, એકદમ ચીકણું દેખાય તો.
હા.
કાંઈ નહીં, તો વગર જરી હવે.
ટીકલા હતા રા.
ઝેર ને દેવા નહીં આવે.
એટલે તા બોર ના હે હે આદા જગ્યા મારનો હે.
તો યાણ આપણામાં.
હમ એટલે પાસે હસીન ગયો જાગો એટલે હાથ થઈ હા.
હમ તો ઈ બે વાલા નીચા ને હે કા કા ચાને બે વાલા?
બે વાલા ચાને.
સાચું, બે વાલા નીચા ને.
તા કરા હા
આવે તો યાણા કા બે વાલા.
એ કાંઈ બોલો હાલા દેખાય નહીં.
ઈ ઈ પોંડા યાણા. એતે ખરે પણ તે.
તે જરા.
ઈ જીબડા કાઢતા યાર.
વાસ ફોન કરતા હતો ને કોલમાં હે જે.
નહીં ના જાય બે વાલે ને જાય ને એક જ વાલે જાય ને ઈ પોંડા યાણા હે દા.
બે વાલા ચાને.
ઈ બે વાલે એ તો કોત હે પણ તો ઈ પોંડા ને યાણા મુ હરખત દેખાય કા?
હરખત દેખાતા એટલે ગતે.
હા, ને જાય ને ઈસે ઈસે હતા ખાલી.
એટલે કાંઈ ઓ ઓ જ પાછું પડ્યો ને એટલે.
ઈ જાય ને તો ખાલી મો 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 ફણી થઈ જાય, ઈ વલ થા નહીં જાય.
જો એટલે ખમદે ના હે રહી હે.
એની રોટી.
કાકો તે કા છ મહિને ઈ મોડે થા ચાલે ને છ મહિને ઈ નહીં નહીં, એ તો તન બધી વાત ખોટી. ને મારે દાદા હો નહીં માને તો મને કઈ ઈ હાથમાં હે કરીને આપડા ના હોય જાય ને તો ગેદડાના હાથા પડે.
હાચે
એક દી થયો ને એદ્દા થાય હે કરીને ના કરો ઈ ગેદડા હાથા પડ્યા.
હાચે કોતને પેલા મારે ગદડા હાથા
બધા ખાલી પેલા જૂની બધી વાત ચાલતી આવે.
હા, હાચે કોતને તી ગદડા ખેંચકા પડે તે વિઠે.
ઈ આમાં ઝેર હની આવે વગર ઝેર.
કાંઈ નહીં રાય આમાં તો.
બીજો હોતનો આરી.
એ ઇતના રા અસરમાં ઇતના હા.
દોણા દે ધીન્યા પુલ્લે ફોન તો પાછા ઠાકવાણા રહેવા દે.
કાંઈ નહીં રે, રવા દે. નહીં.
ચાલો તો આ રેડ સેન્ડ બોવાને અત્યારે આપણે અહીં ઉંચામાળા ગામના મહુડી ફળિયાથી રેસ્ક્યુ કર્યો હતો. એને અહીં આપણે પર્યાવરણમાં ફરી પાછા સહી સલામત રિલીઝ કરી દી. આ સાપને એ લોકો કોબરા સમજી બેઠા હતા. કોઈ નાગ સાપ છે એવી રીતે આપણને કોલ આપેલો હતો. જો આ સુંદર એવા રેડ સેન્ડ બોવાને તમે જોઈ શકો છો. આ ખૂબ જ શાંત સ્વભાવનો હોય છે આ સાપ. જો આની સ્કીન એ બ્લેક ચોકલેટી અને આ ચળકાટ મારતી હોય છે, એટલા માટે જ આ સાપને એ લોકો કોબરા સમજી બેઠા હશે. જો આ સાપ વિશે તમને જણાવું તો આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. જો આ સાપને તમે જોઈ શકો છો. આ સાપનું મુખ્ય ભોજન છે ઉંદર છે. આ સાપને આપણે ગુજરાતીમાં આંધળી ચાકળણ તરીકે ઓળખીએ છીએ. આ સાપ એ ઈંડા આપતો નથી, પરંતુ ડાયરેક્ટ એ બચ્ચાને જન્મ આપે છે. આ સાપ એ લગભગ છ થી લઈને પંદર સોળ સુધી એ ડાયરેક્ટ બચ્ચાને જન્મ આપે છે. ચાલો તો આ સાપને અત્યારે આપણે અહીં પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. ખૂબ જ ધીમો અને ખૂબ જ શાંત સ્વભાવનો આ સાપ અત્યારે અહીં પર્યાવરણમાં આઝાદ છે. ચાલો તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.